નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. ઉત્તર મધ્ય ગુજરાતમાં પવનની ગતિ વધુ રહેશે. ઉત્તર મધ્ય ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાશે. માલપુરના ડાબારણના રહીશોની ચૂંટણી બહિષ્કારની ચીમકી. બામણી તાલુકા પંચાયત બેઠકની પેટા ચૂંટણી બહિષ્કારના બેનર સાથે વિરોધ. સ્કોલરશીપ માટેની પરીક્ષા ધોરણ છ માં પ્રવેશ માટે અને સ્કોલરશીપ માટે સાતથી ઓગણીસ ફેબ્રુઆરી દરમિયાન ફોર્મ ભરી શકાશે. બોર્ડનો એક્શન પ્લાન સત્યાવીસ ફેબ્રુઆરીથી રાજ્યના સોળસો એકસઠ કેન્દ્રો પર ચૌદ પોઈન્ટ અઠ્યાવીસ લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. વાવાઝોડા જેવા પવન સાથે ગુજરાતમાં આવશે વરસાદ. અંબાલાલ પટેલની આ જિલ્લાવાળાઓને કડક ચેતવણી. ભાવનગર શહેરમાં શિયાળાની ઋતુએ પોતાનો પ્રકોપ વધાર્યો છે. શહેરમાં છેલ્લા બે દિવસથી ઠંડા પવનોનું જોર વધતા નાગરિકોએ કડકડતી ઠંડીનો અનુભવ કર્યો હતો. સવારથી જ વાતાવરણમાં ઠંડીનું પ્રમાણ વધ્યું હતું, જેમાં લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. રાજકોટ જિલ્લાની જસદણ, જેતપુર, ધોરાજી, ભાયાવદર અને ઉપલેટા એમ પાંચ નગરપાલિકાની તેમજ ઉપલેટા, જસદણ, જેતપુર અને ગોંડલ એમ ચાર તાલુકા પંચાયતની છ બેઠકની યોજાનારી ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજવા માટે વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. આગામી અડતાલીસ કલાક દરમિયાન ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો થઈ શકે છે. ત્યારબાદ ચાર દિવસ દરમિયાન વાતાવરણ સ્થિર રહેવાની શક્યતાઓ છે. આ ઉપરાંત આગામી સાત દિવસ ગુજરાત રાજ્યમાં વાતાવરણ શુષ્ક રહેશે. પચીસથી છત્રીસ કલાક દરમિયાન પવનની ગતિ વધુ રહેતા ઠંડા પવનો અનુભવાઈ રહ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર તાપમાનમાં એકાએક ઘટાડો આવ્યા બાદ ધીરે ધીરે રાજ્યના મોટાભાગના જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન વધી રહ્યું છે. હાલમાં ગુજરાત ઉપર ઉત્તર તથા ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો આવી રહ્યા છે.
રાજકોટમાં છેલ્લા ચાર દિવસમાં આશરે પાંચ ડિગ્રી તાપમાન ઘટી જતા લોકો ફરી ઠંડીમાં ઠૂંઠવાયા છે. શહેરમાં રાત્રે અને વહેલી સવારે ઠંડા પવન ફૂંકાઈ રહ્યા છે. શહેરમાં ત્રણ ફેબ્રુઆરીએ પંદર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન હતું, જે છ ફેબ્રુઆરીએ દસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું છે, એટલે કે ચાર પોઈન્ટ સાત ડિગ્રીનો મોટો ઘટાડો થયો છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણ અસ્થિર બની રહ્યું છે. ક્યારેક અચાનક જ ચારથી પાંચ ડિગ્રી જેટલું તાપમાન ગગડતા ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, તો ક્યારેક બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધી જતા ગરમીનો અનુભવ થાય છે. ગુરુવારે દસ પોઈન્ટ સાત ડિગ્રી સાથે રાજકોટ રાજ્યનું બીજું સૌથી ઠંડુ શહેર બન્યું હતું. મનપા દ્વારા ઉનાળા દરમિયાન વધુ પાણીની ડિમાન્ડ કરવામાં આવે તો ફરી પાણી છોડવાની પણ સિંચાઈ વિભાગની તૈયારી છે. ત્યારે ચાલુ વર્ષે પણ ચોમાસા સુધી રાજકોટવાસીઓને પીવાના પાણીની કોઈ સમસ્યા રહેશે નહીં. તેમજ શહેરના તમામ અઢાર વોર્ડમાં દરરોજ વીસ મિનિટ નિયમિત પાણી મળતું રહેશે. રાજકોટનો ન્યારી એક ડેમ પણ છલકાઈ ગયો છે. સિંચાઈ વિભાગના જણાવ્યા મુજબ પચીસ ફૂટે છલકાતો અને બારસો અડતાલીસ એમસીએફટી પાણીની સંગ્રહ ક્ષમતાવાળા ન્યારી એક ડેમમાં આજ સુધીમાં કુલ છસો નવ એમસીએફટી નર્મદા નીર ઠાલવવામાં આવ્યા છે. રાજકોટના આજી એક અને ન્યારી એક ડેમમાં છેલ્લા એક મહિનાથી સૌની યોજના હેઠળ નર્મદાના નીર ઠલવાઈ રહ્યા હતા. તે દરમિયાન અત્યાર સુધીમાં આજી એકમાં પાંચસો છોતેર એમસીએફટી અને ન્યારી એકમાં છસો નવ એમસીએફટી પાણી ઠલવાઈ ચૂક્યા છે, જેને પગલે ભર શિયાળે શહેરના મુખ્ય બે જળસ્ત્રોત છલકાઈ ગયા છે. શિક્ષણ બોર્ડ દ્વારા આગામી તારીખ સત્યાવીસમી ફેબ્રુઆરીથી શરૂ થઈ રહેલી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા માટેનો એક્શન પ્લાન જાહેર કરી દીધો છે. પ્રવેશદ્વારની નજીક વિદ્યાર્થીઓના જવાના રસ્તા પર નજરમાં આવે તે રીતે એક પશ્ચાતાપ પેટી રાખવાનું નક્કી કરાયું છે. ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં હિમવર્ષાના પગલે શહેરમાં ફરી ઠંડીનો રાઉન્ડ શરૂ થયો છે. ગુરુવારે લઘુત્તમ પારો તેર પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયો હતો, જો કે નવ કિલોમીટરની ઝડપે પવનોથી ઠંડીનો ચમકારો અનુભવાયો હતો. શહેરમાં ગુરુવારે મહત્તમ તાપમાનનો પારો ઓગણત્રીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયો હતો. એસટી દ્વારા ચાર ફેબ્રુઆરીથી વડોદરાથી પ્રયાગરાજ સુધીની બસ શરૂ કરાઈ છે, જે માટે પચીસ ફેબ્રુઆરી સુધી રોજ એક બસ ફાળવાઈ હતી. જો કે પચીસ ફેબ્રુઆરી સુધીની દરેક બસનું બુકિંગ ફૂલ થઈ જતા બસ વધારવાની માંગ કરાઈ છે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.